નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હરણી પોલીસ સ્ટેશનના બસો સિત્તેર કિલો પચાસ ગ્રામ કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ પાંચ હજાર પાંચસોના મોટા જથ્થાના અનડીટેક NDPS કેસમાં પરપ્રાંતીય આરોપી સુલતાન ખાન અને પરાલિયા ધામટ રાજસ્થાનથી પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. તારીખ બાવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ હરણી પોલીસ ટીમ દ્વારા હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ કમ્ફર્ટ ઇન હોટલની પાસે રેડ કરતા સ્થળ ઉપરથી ટાટા ટેમ્પો મળી આવેલ, પરંતુ કોઈ ડ્રાઈવર કે અન્ય કોઈ ઇસમ હાજર મળી આવેલ ન હોય, જેથી સદર ટ્રકની ઝડપી તપાસ કરતા ટ્રેનના કેબિનની પાછળ ચોરખાનું બનાવેલ, જે ચોરખાનામાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના અલગ અલગ પેકેટ નંગ પિસ્તાલીસ મળી આવેલ, જે તમામનું વજન બસો સિત્તેર કિલો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા સત્તાવીસ લાખ પાંચસો તથા એક મોબાઈલ ફોન તથા ટાટા ટ્રકની સાથે મળીને કુલ કિંમત રૂપિયા પાંત્રીસ લાખ પાંચ હજાર પાંચસોનો મુદ્દામાલ મળી આવેલ, જે તપાસ અર્થે કબજે કરી માદક પદાર્થ ભરેલ ટાટા ટ્રકના ચાલક તથા તપાસમાં નીકળી આવેલ તેના વિરુદ્ધ હરણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ. વોન્ટેડ અને પકડાયેલ આરોપીમાં સુલતાન ખાન ઉર્ફે નિનિયા આમીન ખાન.